નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે હવામાન પલટાને લઈને આગાહી કરી છે, જેમાં તારીખ ત્રણ અને ચાર ફેબ્રુઆરી દરમિયાન રાજ્યના અનેક ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે, મોટો પલટો આવશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે, જેમાં ત્રણ અને ચાર ફેબ્રુઆરી ગુજરાતના હવામાનમાં પલટો આવશે. ત્રણ અને ચાર ફેબ્રુઆરી દરમિયાન રાજ્યના અનેક ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. એક પછી એક પશ્ચિમી વિક્ષેપના કારણે ગુજરાતના હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે. અમદાવાદમાં આજથી વાદળો આવવાની થઈ છે શરૂઆત, જેમાં પૂર્વી રાજસ્થાનના ભાગોમાં કંઈક અંશે વરસાદી છાંટા પડી શકે છે. સાબરકાંઠા, પંચમહાલ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદી છાંટા પડી શકે છે. આ નવી સિસ્ટમથી રાજ્યમાં માવઠાની આશંકા જણાતી નથી. પશ્ચિમી વિક્ષેપ હટી જતા રાજ્યના અનેક ભાગોમાં ઠંડી પુનઃ આવશે. રાજ્યમાં પાંચ અને છ ફેબ્રુઆરી ઠંડી આવવાની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. આ ઠંડીના કારણે ઉત્તર ગુજરાતમાં ન્યૂનતમ તાપમાન અગિયાર ડિગ્રી રહેવાની શક્યતા રહેશે, જેમાં સાબરકાંઠા અને પંચમહાલના ભાગોમાં અગિયાર ડિગ્રી રહેવાની શક્યતા છે. તો કચ્છના ભાગોમાં પણ દસથી અગિયાર ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહેવાની શક્યતા છે. મધ્ય ગુજરાતમાં લઘુત્તમ તાપમાન ચૌદથી પંદર ડિગ્રી રહેવાની શક્યતા રહેશે, જેમાં જામનગર અને ભાવનગરના ભાગોમાં ઠંડી આવવાની શક્યતા રહેશે.
હવામાનમાં જોવા જઈએ તો આજે પશ્ચિમી વિક્ષોભ આજે હમણાં આવ્યો છે, તેના કારણે કંઈક હવામાનમાં ફેરફાર થશે. રાજસ્થાનના ભાગોમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન રચા છે. દેશના લગભગ ઉત્તર પૂર્વીય ભાગોમાં જરા બંગાળાની બાજુમાં એક એન્ટીસાયક્લોન બનશે, જેના કારણે બંગાળ ઉપસાગરનો ભેજ અને એ અરબ સાગરનો ભેજ, આ બંને ભેજના કારણે દેશના ઉત્તરીય પૂર્વીય ભાગોમાં લગભગ વાદળો પહોંચશે અને એક પશ્ચિમી વિક્ષોભ આવશે. ત્યારબાદ ચાર ચાર એક ચોથી તારીખે પણ એક પશ્ચિમી વિક્ષોભ આવશે. એટલે એક પછી એક આવતા પશ્ચિમી વિક્ષોભના કારણે દેશના હવામાનમાં પલટો આવશે, સાથે સાથે ગુજરાતના હવામાનમાં પણ પલટો આવવાની શક્યતા રહેશે. તારીખ ત્રણ ચાર ફેબ્રુઆરીમાં લગભગ ગુજરાતમાં વાદળો આવવાની શક્યતા રહેશે. અમદાવાદમાં તો આજે જ વાદળો આવવાની શરૂઆત થઈ ગઈ છે. ગાંધીનગરમાં વાદળો આવવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં વાદળો આવવાની શક્યતા રહેશે અને રાજ્યના મહદ ભાગોમાં વાદળો આવવાની શક્યતા રહેશે. પરંતુ વરસાદ, કમોસમી વરસાદ અંગે જોઈએ તો પૂર્વીય રાજસ્થાનના સંલગ્ન ભાગોમાં કંઈક છાંટા પડી શકે છે. સાબરકાંઠાના ભાગો કે કંઈક પંચમહાલના ભાગો અને ઉત્તર ગુજરાતના કંઈક ભાગમાં છાંટા પડવાની શક્યતા રહેશે, જ્યારે અન્ય ભાગમાં વાદળ વાદળ વાયુ રહેવાની શક્યતા રહેશે. એટલે આ નબળી પડેલી સિસ્ટમથી કોઈ મોટા માવઠાની આશંકા હવે જણાતી નથી. પરંતુ આ પશ્ચિમી વિક્ષોભ હટી જતાં તારીખ પાંચ, છ અને સાતમાં ઠંડી પુનઃ આવશે અને આ ઠંડી લગભગ ઉત્તર ગુજરાતમાં ન્યૂનતમ તાપમાન અગિયાર ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના પંચમહાલ ભાગમાં પણ અગિયાર ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ લગભગ દસ અગિયાર કે અગિયાર દસ અગિયાર ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. રાજકોટના ભાગમાં તેર ડિગ્રી સેલ્સિયસ જેવું લઘુત્તમ ઉષ્ણતામાન રહેવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં લઘુત્તમ ઉષ્ણતામાન ચૌદ પંદર ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. જૂનાગઢના ભાગોમાં તેર ડિગ્રી સેલ્સિયસ જેવું લઘુત્તમ ઉષ્ણતામાન રહેવાની શક્યતા રહેશે. વલસાડના ભાગમાં કંઈક ઊંચું રહેશે. જામનગરના ભાગમાં કંઈક ઠંડી રહેવાની શક્યતા રહેશે. એ તારીખ પાંચ, છ અને સાતમાં ઠંડી સવારના ભાગમાં આવી શકે છે. જો કે મહત્તમ ઉષ્ણતામાનમાં પણ ખાસ મોટો વધારો નહીં નહીં થશે નહીં. લગભગ અઠ્યાવીસ ડિગ્રી કે ઓગણત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન રહી શકે છે. દસમી ફેબ્રુઆરીથી મહત્તમ ઉષ્ણતામાન વધી શકે છે અને કોઈ કોઈ ભાગમાં બત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થઈ જવાની શક્યતા રહેશે. આ ઉપરાંત અન્ય પશ્ચિમ વિક્ષોભ અંગે જોવા જઈએ તો તારીખ ત્રેવીસમી ફેબ્રુઆરીથી ફેબ્રુઆરીના અંત સુધીમાં એક અન્ય પશ્ચિમ વિક્ષોભ આવશે. જોકે વચમાં કેટલાક પશ્ચિમ વિક્ષોભ તો આવતા જ છે. તારીખ દસ અગિયારમાં પણ પશ્ચિમ વિક્ષોભ આવશે, પરંતુ ફેબ્રુઆરીના અંતમાં એક મધ્યમ કક્ષાનો પશ્ચિમ વિક્ષોભ આવતા પુનઃ માવઠા જેવી સ્થિતિ સર્જાય કે વાદળો વાદળો ઘેરાય એવી સ્થિતિનું પણ નિર્માણ થઈ શકે છે. માર્ચ એપ્રિલમાં પણ કમોસમી વરસાદની સંભાવના રહે છે.
Janak Patel, Nation Plus News, Gandhinagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.